ઈ મારા ગોવા જાય.
હા.
આ વાં જાય ને.
આ ઓલો રોપવે છે ને, રોપવે આપણે નહોતા ગયા?
હા, જાય ને.
નીચે આવી, ઓલો રોપવે નું સ્ટેશન ક્યાં હે? ઈ નીચે છે એમ. એ ઓલો રામભીન જીવો.
દાતર બાબુ આમાં દેખાય ભાઈ.
ઘરવાળી રોપવેમાં ગા ઘણા. અમે ને વચ્ચે ને અર્જુન ને બધા ચાલે ને આવીએ. એક ભાઈ મલ્હારનો છોકરો હતો. મજા હે. હા, આગળ ઓલો ઉતારો હોય ને, તાળા પૂગી જાય. જે તો 20-30 માણસ વાહે જગા હે. મોટી મોટી ઉંમરના હે. સરસના. સળે જાય ને રોપવેમાં જાય આપણે.
રોપવે કરતા આ સારું.
કઈ આવું નહોતું. આ અર્જુનભાઈ જતા હોય દેવીને.
હજી એક છે ટી-શર્ટ.
ઈ ખરા ખરા બિચારે.
આ તો દીકરા મેસિંગ મેસિંગ.
ઈ રોપવેમાં આવે તો જીવાય.
જો આમાં પાણી જાય ને આપણો સામાન જાય આ ટોલીની અંદર. એ ટોલી ઓલી ટોલી છે. હા, એ ટોલીમાં બીજો સામાન હોય. આ બે ટોલીઓ હાલે છે. ભાઈ, ગિરનારમાં 4 દીની ધૂન છે. અમે જઈએ બધા સંઘ 200 જણા. શ્રીરામ જય રામ જય જય રામ. રામવન, શેષાઈવન અને ઘુમરો મારીને આવવાના છે. જેની ઈચ્છા થતી હોય, હજે 2 દી છે, લીફ્ટમાંથી આવી જવાનું, એટલે બધો લાભ મળશે ભાઈ. અને કંઈ ન કરી શકો ને તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો MerkhiBhai, એટલે તમને ના બેઠા બેઠા તમને આ બધું જોવા મળશે. અમે તો મહેનત કરીએ છે. જય સિયારામ. આ બધા જવાનિયા છે અમારા ભેરા, થોડો થોડો ટેકો દે અને ડોહાની પુગાડ દેવી ગેરંટી રાખી છે. વાહ.
અલખ નિરંજન.
જય ગિરનારી. આ બધા અમારા સંઘના ભાઈઓ છે ભાઈ. વાહામોર, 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 વાહામોર 200 જણા છે અમે બધા, ધૂન મંડળ વાળા છે ભાઈ. અને જો તમારે આવવું હોય તો તમારી પાસે 2 દી છે. તો આવી શકો. ન અવાય એવું હોય તો ત્યાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે તમને ત્યાં બેઠા બેઠા અમે મળશું ત્યાં. બરાબર. બાકી મહેનત તો છે ભાઈ. જો ને આ ભાઈઓને હવે તો થોડુંક છે ભાઈ, 200 પગથિયા છે ભાઈ, પછી નહીં વાંધો આવે, પછી ઉતરવાનું થાય. જય ગિરનારી ભાઈ, જય રામ. રાખું ભાઈ વિડીયો હવે.